અમરેલીના સલડીમાં દિવાળીના દિવસે ફટાકડા નહોતા ફૂટ્યા, પરંતુ બંને જૂથના લોકોએ એકબીજાના માથા ફોડ્યા હતા અને પાઇપ ધોકાથી યુદ્ધ ખેલાયું હતું. આ મામલે ગુનો દાખલ થયો હતો. આરોપીઓને પોલીસે રાઉન્ડ અપ કર્યા હતા, તેમની અટકાયત ધરપકડ કરી હતી અને હવે આજે આરોપીઓ બાકીના બચ્યા હતા તેમને દબોચી આજે તેમને ઘટના સ્થળે લાવવામાં આવ્યા હતા અને પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કર્યું હતું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. દિવાળીના તહેવારો પર અનેક પ્રકારની જૂથ અથડામણની ઘટનાઓ સામે આવી છે અને આવી જ એક ઘટના બની હતી અમરેલીના લીલિયાના સલડીમાં, જેમાં બંને જૂથના લોકો છે તે સામ સામે આવ્યા હતા. અનેક જૂની અદાવત હતી ગ્રામ પંચાયતની ભૂતકાળમાં જે ચૂંટણી યોજાઈ હતી તેની, અને એક જૂથના લોકો ફટાકડા ફોડી રહ્યા હતા, બીજા જૂથના લોકો ત્યાંથી તેમના વાહન લઈને નીકળે છે, એકબીજાના સામે જુએ છે, મામલો બીચકે છે. સૌથી પહેલા બોલાચાલી થાય છે, ગાળાગાળી થાય છે, ત્યાર પછી પાઇપ અને ધોકાઓ લાવવામાં આવે છે અને ફટાકડા ફૂટવાની જગ્યાએ બંને જૂથના લોકો એકબીજાના માથા ફોડે છે અને મામલો હિંસક બને છે. આ મામલે પોલીસે ગુનો દાખલ કર્યો હતો અને આરોપીઓને રાઉન્ડ અપ કર્યા પછી જે ઘટના સ્થળે આ ઘટના બની હતી ત્યાં તેમનું રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરવામાં આવ્યું છે અને સમગ્ર ઘટનાને લઈને અમરેલીના જે એએસપી છે જયરાજસિંહ ગઢવી, તેમનું નિવેદન સામે આવ્યું છે.
તારીખ વીસ દસ બે હજાર પચીસના રોજ લીલીયા પોલીસ સ્ટેશનના શેરડી ગામે એક જૂથ અથડામણની ઘટના બની હતી, જેમાં બે ફરિયાદ લેવામાં આવેલી છે. જેનામાં જે પ્રથમ એફઆઈઆર છે B N S section one zero nine એટલે કે અટેમ્પ્ટ ટુ મર્ડર હેઠળ લેવામાં આવેલી છે, જેમાં ફરિયાદી ભૂપત જીવાભાઈ રામાણી છે અને કુલ સત્તર આરોપી છે, જેમાં પાર્થ અશોકભાઈ ડેર, અલ્પેશ ગોવિંદભાઈ ડેર, મહેશ ગોવિંદભાઈ ડેર, રણજીત મેહુરભાઈ ડેર, મિલન જગાભાઈ ડેર, મનુભાઈ દેહાભાઈ ડેર, જીતુભાઈ મનુભાઈ ડેર, ધર્મેશભાઈ વિક્રમભાઈ ભેડા, લલિતભાઈ ભૂરાભાઈ ડેર, પિન્ટુભાઈ ખોડાભાઈ ડેર, રમેશભાઈ લખુભાઈ ડેર, જગદીશભાઈ દડુભાઈ ડેર, ચંદુભાઈ દડુભાઈ ડેર, હરીશભાઈ દડુભાઈ ડેર, પરેશભાઈ ભૂપતભાઈ ડેર, પરેશભાઈ રાવતભાઈ ડેર અને ભવદીપભાઈ દિલીપભાઈ ડેર ઇન્ક્લુડેડ છે. આ ઘટના બનવા પાછળનું મુખ્ય કારણ એવું છે કે ગઈ ગ્રામ પંચાયતની જે ચૂંટણી થયેલી એનામાં જે પરિણામો આવેલા તેના અનુસંધાને બંને જૂથ, જે બંને ગ્રુપ છે એમની વચ્ચે મતભેદ થયેલા હતા અને તેના પરિણામ સ્વરૂપે આ ઘટના બનેલી હતી. જે બીજી એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી છે એ B N S section one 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 five, three fifty one, three fifty two અને રાઇટિંગના સેક્શન હેઠળ દાખલ કરવામાં આવેલી છે, જેમાં ફરિયાદી જગદીશ ઉર્ફે જગાભાઈ દડુભાઈ ડેર છે અને આરોપી પ્રજ્ઞેશ રમેશભાઈ રામાણી, વિજય રતિભાઈ અકબરી, અક્ષીલભાઈ દિનેશભાઈ રામાણી, કેવલભાઈ દિનેશભાઈ રામાણી, ચેતનભાઈ કનુભાઈ રામાણી, હર્ષદ બાવચંદભાઈ માંદડિયા, ભૂપતભાઈ જીવાભાઈ રામાણી, કનુભાઈ જીવાભાઈ રામાણી છે. આમાં જે પ્રથમ અટેમ્પ્ટ ટુ મર્ડરની ઘટના બનેલી છે, એમાં કુલ સત્તરમાંથી જે સોળ આરોપીઓ છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને જે બીજી ઘટના છે જેનામાં આઠ આરોપીઓ છે એમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે.
આમ જે પ્રકારે આ બંને જૂથના વચ્ચે અથડામણ થઈ હતી, તેમાં પહેલા જૂથે જે ફરિયાદ આપી હતી તે ફરિયાદના આધારે સૌથી પહેલા છ આરોપીઓને દબોચવામાં આવ્યા હતા, તેમનું રિકન્સ્ટ્રક્શન પંચનામું થયું હતું અને હવે બાકીના જે નવ આરોપીઓ છે તેમને પણ આજે ઘટના સ્થળે લાવવામાં આવ્યા હતા. તેમને પણ ઘટના સ્થળે લાવ્યા પછી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કર્યું હતું ને હર્ષ સંઘવીના શબ્દોમાં કહીએ તો વરઘોડો તો પણ ડર નીકળશે અને લંગડાતા પણ નીકળશે અને આસપાસના જે ગામના લોકો છે તેમના ટોળા પણ એકત્ર થયા હતા. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.